અંબે, વિનયસિંહ ઝાલા. અહીંયા સિદ્ધહેમ સેવા કેમ્પ પાટણ છેલ્લા 17 વર્ષથી અમે મા અંબાના દર્શને જતા પગપાળા યાત્રાળુઓ માટે નિઃશુલ્ક સેવા આપીએ છીએ. અમે શરૂઆતમાં દોતાથી આગળ રસુલપુર પાટિયા પાસે અમારી લગભગ 14એક વર્ષ સેવાઓ રહી અને ત્યારબાદ અહીંયા કોરોના કાળમાં જે વખતે મંદિરમાં કોઈ આવતું નહોતું અને પગપાળા લોકો પણ આવતા નહોતા અને કોરોના કાળના બીજા વર્ષે પણ કોઈ આવતું નહોતું, એ દિવસ એ વર્ષે થોડો મેળો ચાલુ રાખ્યો હતો. એ વખતે અમારા પાટણ જિલ્લાના જે તે સમયના કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબે અમને કહેલું કે ભાઈ, અહીંયા કોરોના કાળમાં કોઈ આવી શકતું નથી, કોઈ સેવા કરી શકે એમ નથી, તો અહીંયા ભોજન બપોરે મળી શકે તો જેટલા પણ લોકો આવે એટલે વ્યવસ્થિત ભોજન લઈ શકે. એટલે એમણે કહ્યું કે દિવાળીમાં ભુવન અમને તમને જગ્યા આપીશું. તો છેલ્લા 4 વર્ષથી અમે એ વખતના કલેક્ટર સાહેબના કહેવાથી અહીંયા ભોજન ચાલુ કરેલું. ભોજનમાં સવાર, બપોરે અને સાંજે ફૂલ ભાણું આપીએ છીએ, દાળ, ભાત, રોટલી, શાક અને એક સ્વીટ અને ફરસાણમાં અમારું ખમણ સ્પેશિયલ અમારી આઈટમ છે. કેમ કે ત્યાં અમે દોતા મુકામે ખમણ બનાવતા, એટલે ખમણ ખાવા માટે છેક ગુજરાતના કોઈ પણ ખૂણાથી પદયાત્રી આવે તો અમે સીધે એમનું ખમણ ખાવા જવું છે. આવી વિશેષતાઓનું ખમણ આપીએ છીએ. સાથે સાથે ચા, પાણી, પછી રહેવાની સાથે આરામ કરવાની વ્યવસ્થા, સાથે સાથે રાત્રે રાસ ગરબા કરી અને લોકોને મનોરંજન પણ પૂરું પાડીએ છીએ. એ રીતે સૌ માઈ ભક્તો અમારા સિદ્ધહેમ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી સ્નેહલભાઈના નેતૃત્વમાં છેલ્લા 17 વર્ષથી આ કામ કરીએ છીએ. સાથે સાથે અમે પાટણ મુકામે રોટલી હનુમાનનું મંદિર બનાવી અને તો જગતનું એક જ એવું રોટલી હનુમાન છે કે જો પ્રસાદમાં રોટલી કે રોટલો ચડે, પ્રસાદમાં બીજું કંઈ નહીં. એટલે એવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો અમારો સિદ્ધહેમ સેવા કેમ્પ અહીંયા વર્ષોથી અમારા સૌ પાટણના કાર્યકર્તા સાથે 17 વર્ષથી એક જ ધારું એકદમ સિસ્ટમથી તમે જુઓ તો કોઈ પણ કાર્યકર્તા કોઈ પણ તકલીફ નહીં, પદયાત્રીને પણ કોઈ પણ તકલીફ નહીં અને એકદમ સસ્તાવાળું અહીંયા રસોડું પણ જોઈ શકો છો, એકદમ સિસ્ટમથી ચાલે છે. એટલે સૌ કાર્યકર્તા સાથે રહી અને સતત 12 તારીખથી ચાલુ કરી, 18 તારીખથી 12 તારીખે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને અમારા સંત શ્રી દોલતરામ બાપુ જાગીરદાર મઠના કડીના મહંતશ્રી અને ઉત્તમ પ્રિય સ્વામી સ્વામિનારાયણ સંતશ્રી અને સૌ રાજકીય અને સામાજિક આગેવાનોની હાજરીમાં ચાલુ કરેલો કેમ્પ સતત ચાલુ છે. રાત્રે લગભગ 2થી 2:30 વાગ્યા સુધી ચાલે છે અને દિવસે પણ 3-4 વાગ્યા સુધી નોનસ્ટોપ 2-3 કલાકનો રહેશે. એટલા માટે કરીએ છીએ કે સ્વચ્છતા જળવાઈ રહે, એટલે સૌ સાથે મળી અને સરસ રૂપાળો કેમ્પ અમારો ચાલે છે. અને સૌ તમારા દ્વારા પણ વિનંતી કરીએ છીએ કે હજુ સુધી 18 તારીખ સુધી અમારો કેમ્પ ચાલવાનો છે, તો સૌ પદયાત્રીઓથી મળી અને ધંધાદાર જે લારી ગલ્લાવાળા છે એમને પણ અમે અમારી કોઈને ના પાડતા નથી. અહીંયા કર્મચારી ગણથી મોડી અને સૌ લોકો અમારા કેમ્પનો લાભ લે છે, તો સૌને લાભ લેવા માટે વિનંતી.